મોરબીના આપણા નગરજનો, Morbi જિલ્લાના રહેવાસીઓ, હું કિરણ ઝવેરી, કલેક્ટર Morbi, આપની સમક્ષ છવ્વીસ જાન્યુઆરી જે આવી રહી છે એના માટે એક વિનંતી લઈને આવ્યો છું. છવ્વીસ જાન્યુઆરી આપણો પ્રજાસત્તાક દિવસ છે. આ દિવસે આપણા દિલ્હીમાં જે રાજપથ તરીકે ઓળખાતા હતા ભૂતકાળમાં, હવે એને કર્તવ્ય પથ નામ આપેલું છે. એ કર્તવ્ય પથ ઉપર રિપબ્લિક ડે પરેડ યોજાવાની છે અને એમાં સમગ્ર દેશના તમામ રાજ્યોના ટેબ્લો પણ નીકળવાના છે. છેલ્લા બે વર્ષથી ગુજરાત રાજ્યના ટેબ્લોને પ્રથમ ઇનામ મળે છે અને આ ઇનામમાં આપણી મહેનત તો છે, પણ સાથે હવે જે વોટિંગની એક પદ્ધતિ દાખલ કરવામાં આવેલી છે, તો આપ સૌ Morbi શહેર અને જિલ્લાના નાગરિકોને ગુજરાતનો આ ટેબ્લો કે વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમ ઉપરની જે આપણી થીમ બનાવેલી છે એને મહત્તમ વોટ આપો અને એની લિંક અમે આપને છવ્વીસ જાન્યુઆરીએ સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલી આપશું. આપ સૌ પાસેથી હું એવી અપેક્ષા રાખું છું કે જ્યારે આપ સૌ પોતાના સ્માર્ટફોન અથવા આપ જ્યારે આપના મોબાઈલ વાપરતા અથવા આપ કમ્પ્યુટર કે લેપટોપ દ્વારા પણ ગુજરાત રાજ્યનું નામ દેશમાં રોશન કરવા માટે વધુ એક વખત ને ત્રીજી વખત આપણને આ એવોર્ડ મળે તો મહત્તમ વોટ આપો અને આપણા રાજ્યનું ગૌરવ વધારો એવી હું આપની પાસેથી અપેક્ષા રાખી રહ્યો છું. સાથે સાથે Morbi જિલ્લાનો છવ્વીસ જાન્યુઆરીનો કાર્યક્રમ Wankaner ખાતે આપણે અમરસિંહજી સ્ટેડિયમમાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવાના છે, તો આપ સૌ Wankaner તાલુકાના, Wankaner શહેરના અને Morbi જિલ્લાના લોકોને પણ ત્યાં હું પધારવા માટે આ સાથે પણ આમંત્રણ આપું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ફરીથી ગુજરાત નંબર વન બને એવી અપેક્ષા સહ વિરમું છું.